વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. સુરતથી. સુરત શહેરમાં ધોધમાર વરસાદ હજુ પણ યથાવત છે. શહેરમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ છે. સણીયા હેમાદ ગામમાં ફરી વળ્યા ખાડીના પાણી. ખાડીમાં આવેલા પૂરના કારણે ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. દર વર્ષે આવી સ્થિતિ ઊભી થતી હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. આપણી સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, સુરત શહેરમાં દર વર્ષે જે સમસ્યા સર્જાય છે, ખાડીમાં જે પૂર આવે છે, આ વર્ષે પણ તે જ સમસ્યા છે. કેવા પ્રકારની પરિસ્થિતિ?
જી બિલકુલ, સતત 2 દિવસથી સુરત શહેરમાં મેઘો મહેરબાન બન્યો છે અને આજે બીજા દિવસે અવિરતપણે મેઘાની તોફાની ઇનિંગના પગલે શહેરના અનેક વિસ્તારો છે તે વરસાદી પાણીથી તરબોળ બન્યા છે અને તે પૈકી સુરતનો સણીયા હેમાદ ગામ બાકાત નથી. હાલ જે પ્રમાણેના આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરતના સણીયા હેમાદ ગામના પાદર ફરિયાની અંદરના આ દ્રશ્યો છે કે જ્યાં સમગ્ર જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાયું છે. સણીયા હેમાદ ગામની અંદર દર વર્ષે ચોમાસા દરમિયાન આ પ્રકારની પરિસ્થિતિનો સામનો અહીંના લોકોએ કરવો પડે છે. જે સણિયા હેમાદનો મુખ્ય માર્ગ છે તે બેટમાં ફેરવાઈ જવાના કારણે જે વાહન વ્યવહાર પણ અહીં સંપૂર્ણ રીતે બંધ થઈ ચૂક્યો છે. એક રીતે ગામના લોકોએ પણ અહીં પગપાળા ચાલીને જવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. જનજીવન પર એક પ્રકારે માઠી અસર છે તે પહોંચી છે. તો ગામના અંદર જ આવેલ જે દુકાન અને જે હળપતિ વાસ છે તે હળપતિ વાસમાં પણ જે પાણી ફરી વળવાના કારણે ત્યાંના વસવાટ કરતા લોકોને અન્ય સ્થળે ખસેડવાની ફરજ પડી છે. બીજી તરફ ગામના અંદર આવેલ જે દુકાન છે એ દુકાન પણ પાણીમાં ગરક થયું છે અને દુકાન જે પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે એક રીતે લોકોને ધંધા વેપાર કરવા માટે પણ ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો ગામના પાદર ફળિયાની વચ્ચોવચ આવેલ જે ખોડિયાર માતાનું મંદિર છે એ મંદિર પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે મંદિર સંપૂર્ણપણે પાણીમાં હાલ ગરકાવ થઈ ગયું છે. એટલે અંદાજિત 4 ફૂટ જેટલા પાણી છે તે ગામની અંદર ભરાયા છે અને દૂર દૂર સુધી આપ જ્યાં જોઈ શકો ત્યાં વરસાદી પાણી એક તરફ છે ને બીજી તરફ ખાડી પૂરના પાણી, એટલે જે અહીંના લોકોની સમસ્યામાં ખૂબ જ વધારો થયો છે. સતત આ વર્ષે પણ ચોમાસા દરમિયાન આ પ્રકારની પરિસ્થિતિ યથાવત રહેતા લોકો તંત્ર પ્રત્યેનો રોષ છે જે ઠાલવી રહ્યા છે, કારણ કે ગત વર્ષે પણ અહીંના લોકો દ્વારા સુરત મહાનગરપાલિકાને લેખિતમાં પત્ર પાઠવી અને રજૂઆતો કરવામાં આવી હતી કે જે ગામની અંદર ખાડીપુરની સમસ્યા વારંવાર સર્જાય છે તે ખાડીપુરની સમસ્યામાંથી લોકોને બહાર લાવવામાં આવે. પાલિકા દ્વારા પણ દર વર્ષે આશ્વાસન આપવામાં આવે છે કે આ સમસ્યા ન ઉદ્ભવે તે માટે તંત્ર તરફથી જે કાયમી ઉકેલ લાવવા માટે નક્કર આયોજન કરવામાં આવી રહ્યું છે, પરંતુ તંત્રનું આ આયોજન માત્ર કાગળ પૂરતું દેખાઈ રહ્યું છે, કારણ કે લોકો વારંવાર જ્યારે આ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોનો રોષ છે તે આસમાને જોવા મળતો હોય છે. પરંતુ હજી પણ સણીયા હેમાદ ગામના લોકોને આ સમસ્યાનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. વરસાદ અવિરતપણે હાલ વરસી રહ્યો છે. વરસાદ કેટલા સમયમાં થંભે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ જો વરસાદ અવિરતપણે અહીં ચાલુ રહેશે તો ગામની અંદર 7 ફૂટ સુધીના પાણી ભરાય તેવી શક્યતા પણ અહીંના લોકો વ્યક્ત કરી રહ્યા છે, જેથી ગામના લોકોને અહીંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની શકે છે. જી
જી, વરસાદને લઈ તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ.